વિશ્વ પર્યાવરણ દિવસને અનુલક્ષીને નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા અંધજન દ્વારા કેવડા બાગ ખાતે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેવડા બાગ ખાતે નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા અંધજન દ્વારા આજે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી કે આધુનિકતા તરફ આગળ વધી રહેલી દુનિયામાં વિકાસના પંથે આપણે એવી ઘણી વસ્તુઓ ઉપયોગ કર્યો છે જે પૃથ્વી અને પર્યાવરણ માટે ઘાતક બની રહી છે. માનવી અને પર્યાવરણ વચ્ચે ખૂબ જ ઊંડો સંબંધ રહેલો છે. પ્રકૃતિ વિના જીવન શક્ય નથી, પરંતુ માણસ આ પ્રકૃતિ વિના જીવન શક્ય નથી. માણસ આ પ્રકૃતિને નુકસાન પહોંચાડી રહ્યો છે. પર્યાવરણ સતત દૂષિત થઈ રહ્યું છે, જે જનજીવનને પ્રભાવિત કરવાની સાથે કુદરતી આફતોનું કારણ પણ બની રહ્યું છે. ત્યારે વડોદરા શહેરના કેવડા બાગ ખાતે નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા આજે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. તમામ લોકોએ વૃક્ષ વાવવા માટે અપીલ કરવામાં આવી હતી.
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ વડોદરા દ્વારા અમે વૃક્ષારોપણ સપ્તાહનું આયોજન કરેલ છે. આ નિમિત્તે અમે આજે ચાર વૃક્ષો વાવ્યા છે લીમડાના અને એનું જતન કરીશું અને નક્કી કર્યું છે કે દર અઠવાડિયે ચાર વૃક્ષો વાવીશું અને પૃથ્વીને બચાવવાનો સંદેશો આપીએ છીએ, કારણ કે ધરતી ખૂબ તપી રહી છે અને પ્રકૃતિ બગડી રહી છે, એટલે પશુ પક્ષીઓના વિનાશ અટકાવવા આ વૃક્ષ જરૂરી છે.